સુરતના કુમાર કાનાણી પોતાના પત્રોને સતત ચર્ચામાં રહેતા હોય છે ત્યારે ફરી કુમાર મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે જેમાં આ વખતે તેમણે ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ રમનલાલ બોરા દ્વારા જે માંગ કરવામાં આવી રહ્યું છે તેમનું સમર્થન કર્યું છે જેમાં તેમને લગ્ન નોંધાણીના કાયદામાં ફેરફાર કરવા બાબત માંગ કરવામાં આવી છે રામલાલ બોરા દ્વારા માંગ કરવામાં આવી છે કે લગ્ન નોંધાણીમાં પિતાની સહી ફરજિયાત કરવામાં આવે જેથી આ મુદ્દે ફરી ચર્ચા શરૂ થાય છે રમણલાલ બોરા દ્વારા માંગ કરવામાં આવી છે કે લગ્ન નોંધાણીમાં પિતાની સહી ફરજિયાત કરવામાં આવે જેથી આ મુદ્દે ફરી ચર્ચા શરૂ થઈ છે ત્યારે રમણલાલ વોરાના સમર્થનમાં કુમાર કાનાણી આવ્યા છે તેમને રમણલાલ વોરાની માર્ગને સમર્થન આપતા કહ્યું કે આ ખૂબ જ જરૂરી છે કે લગ્નમાં પિતાનું પણ સમર્થન જરૂરી છે કુમાર કાનાણીએ કહ્યું કે લગ્ન આવતી હોય છે જેથી તેના પિતાની સહમતી ફરજિયાત કરવામાં આવે તો લવ જેહાદ સહિતના કિસ્સાઓમાં ઘટાડો થઈ શકે જેથી કરીને પિતાની સહમતી ફરજિયાત કરવામાં આવે તો આ મુદ્દે ખૂબ જ ઘટાડો થઈ શકે જેથી કાયદામાં ફેરફાર જરૂરી છે પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ મંત્રી અને હાલના ધારાસભ્ય માનની શ્રી રમણભાઈ વોડા સાહેબે લગ્ન નોંધણી બાબતે જે મુખ્યમંત્રીને પત્ર લેખ્યો છે અને એમાં લગ્ન નોંધણીની અંદર મા બાપની સંમતિ ફરજિયાત કરવાની જે માગણી કરી છે એ ખૂબ જ વ્યાજની માગણી છે અને સમયની માંગ છે કારણ કે અત્યારે છોકરા છોકરીઓને ખાસ કરીને છોકરીઓ દીકરીઓ ગમે તે વાતમાં આવીને ભોળવાઈને અથવા તો એને પોસલાવીને જે લોકો એની સાથે લગ્ન કરે છે પછી જેહાદ જેહાદ જેવા બનાવોનો ભોગ બને છે અને એની જિંદગી દુષ્કર બની જાય છે તો આ માટે ખૂબ જ જરૂરી છે કાયદામાં ફેરફાર કરવો રમણભાઈ વોરા સાહેબે જે માગણી કરી છે એ વાત સાથે હું બિલકુલ સહમત છું અને સરકારે આમાં ગંભીરતાપૂર્વક આગળ વધીને લગ્ન નોંધણી માટેના કાયદામાં ફેરફાર કરે એવી જે માગણી કરી છે એ સાથે હું સહમત છું અને હું એમને સમર્થન આપું છું